અલ્યા, બંધ કર ના તારું કટકટ.
આપી દો 2-5 રૂપિયા, હાલ બંધ કરી દઉં.
નહીં પૈસા, જા.
હવે કાકા, નહીં મિલકત માગતો તમારી, 5-10 રૂપિયાની તો વાત છે યાર.
મિલકત છે નહીં કાકા જોડે.
આ તો કોઈ ના, 5-10 રૂપિયા તો હશી જ એટલા હાલ દે હળો.
5-10 રૂપિયા એ નથી હાલવા મારે, જા તું.
નહીં હાલવા એટલે હું નહીં હાલવા મતલબ?
એટલે કોઈ જબરજસ્તી હે?
ના, જબરજસ્તી નહીં, પ્રેમથી હાલવાના.
હા, તો પ્રેમથી કહી દીધું, નહીં, નીકળો.
કોઈ જાજા નહીં માગતો લે, 5-10 રૂપિયા માગું કાકા, તમે તો હાવ ચીંગુ છો.
જે છીએ ને આવા છીએ, નથી પૈસા, મોથું પકાયા વગર નેકળવાન કર.
પ્રેમથી હાલ દ્યો તો મોથું તમારું ના પાક. હું સીધો મારા રસ્તે, તમે તમારા રસ્તે, હું મારા રસ્તે, તું તારા રસ્તે.
એક તો પૈસા માગવાના ને તું તું કરવાનું.
તમે તમે લાવ હેડો, હાલ હેડો ફટાફટ.
નથી લ્યા કહું, ચમ હોભળતો નહીં? ચમ આમ મોથા આમ ટકોરા મારે કઈનો?
આલશો 2-5 રૂપિયા તો તમારું હારું થશે કાકા.
શું હારું થશે મારું? આ બૈરા અંગાત મગજ પાકી ગયો, બૈરા અંગાત ઝઘડો થયો એટલે હારું કરાય ના.
બૈરા અંગાત ઝઘડો કરીને આયા છો તો એમાં મારા ઉપર ચમ બધો પાવર ઉતારો હો? કોઈ મી ઝઘડો કરાયો છો?
તો હોભળતો નહીં કઈનો, મગજ હોય કે ઠેકોણા નહીં, કટોરા મારે જોઈ કઈનો.
તે મગજ તમ જ તાને ઝઘડો થઈ છે, ઓક તમારો જ લાગે હે, ઘેર બૈરાનો નહીં લાગતો. ખાલી 5-10 રૂપિયા માગું એમાં તો કેટલો પાવર કરે છે આ તો.
અલ્યા, પણ મારે નથી હાલવા, કોઈ જબરજસ્તી હે?
તે આટલા કાયા ચમ થઈ જો પણ?
હારું થઈ જશે, હારું થઈ, હું હારું થઈ જશે કે લે, આ દોતમાં હળો બેહી ગયો તો ડોક્ટરના દવાખાને ભાઈ ગયો, આ કવર નખાયું, 7,000 રૂપિયા લઈ લીધા. શું હારું થઈ ગયું કે?
એ તો હા, હવે તમારે ઠૂસાવામાં માપ રાખ્યું ના હોય, જેવું તેવું ઠૂસાયું હોય તો પછી એ તો હળો એ પળન બધું એ થાય.
એટલે મારે શું ઠૂસવું એ તને પૂછવા આવવાનું મારે?
એટલે એમ નહીં, પણ એમાં બધામાં મારો શું હક છે? તમે મને આલતા નહીં.
તો તું કોઈ મને 5-10 રૂપિયા આલો ને તમારું હારું થઈ જશે. શું હારું થયું મારી લાઈફમાં બતાય મને, તે હું તને પૈસા આપી દઉં.
આલો તો થાય, આલ્યા મને આલ્યા, એક રૂપિયો આલ્યો તમે? અવળો પાવર આલ્યો. હું તો પૈસા લેવા આવ્યો છું, આ તમારી ગરમી લેવા નહીં આવ્યો.
આ રીતે હે ને કોઈ ભીખ ના હાલે, આમ શાંતિથી રિક્વેસ્ટ કરવી પડે. આવી રીતે પાવર કરો ને તો કોઈ ભીખ ના હાલે.
આ તો રિક્વેસ્ટ કરું, બેહી જો હતા એમ નહીં.
પણ હું નહીં હાલવાનો હવે. આ તારો સ્વભાવ જોઈને મારા તને નહીં હાલવું કોઈ.
લાખો રૂપિયા લોકો આલે સ્વભાવ જોઈને. જઈને ઊભો રહું ને 20-25 રૂપિયા તો એમને એમ લોકો નાખો, તું 5 રૂપિયા આલતો નહીં કાકા, થુ છે તારી જિંદગી ઉપર. આ થુ, આ થુ.
કની જિંદગી ઉપર થૂંક્યો તું?
તમારી.
એક તો પાવર કરવાનો, ભીખ માગવાની ને ઉપર કોકની જિંદગીઓ ઉપર થૂંકીને હેડી મેલવાની.
પૈસા લેવા આવ્યો તો લાફા લેવા નતો આવ્યો તમારા મું.
તો શાંતિથી તને કીધું કે નીકળી જા, નીકળ્યો તો પાવર જો કે હોવાના.
ये थप्पड़ की गूंज, ये थप्पड़ की गूंज.
લે હેડ નીકળો ડાયલોગો માર્યા વગર.
કાકા, જોઈ લેજો તાન તમને ને આ ભિખારી શું કરે હવે જોઈ લ્યો ખાલી. તમે મને લાફો માર્યો ને, જોઈ લ્યો તમે.
મારા બિઝનેસમાં કરોડોનું નુકસાન કરાવી દે. જા તું જા, મારા પાર્ટનરને જઈને કહી દે કે ઓલા અંગત પાર્ટનરશીપ તોડી દે ને મારા અંગત જોડી દે. જા. તો ભિખારી હેને ખાતાજી ગુંડપ એક મેલો ને બીજી હમણાં ઓય નો તમર ખાઈને ભોય પડે.
તમને તો તમારી જિંદગીમાં હવે મૂલ આવે, ખાલી જોઈ લેજો. એક 5 રૂપિયા માંગ્યા, 5 નહીં રૂપિયા આલી એક.
એ આવે શીખવા મળો ઠોકર.